અંકલેશ્વરના શેઠના હોલ ખાતે ડીવાયએસપીની અધ્યક્ષતા હેઠળ વ્યાજખોર વિરુદ્ધ ચલાવવામાં આવેલી ઝુંબેશ અંતર્ગત લોક દરબાર યોજાયો હતો. ભરૂચ પોલીસ વિભાગ દ્વારા વ્યાજખોર વિરુદ્ધ ઝુંબેશ ચલાવવામાં આવી હતી, જેમાં સારો પ્રતિસાદ મળ્યો હતો, જેથી આજ રોજ પુનઃ વ્યાજખોરો સામે કાર્યવાહીની ઝુંબેશ શરૂ કરવામાં આવી રહી છે. ત્યારે અંકલેશ્વરના ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ શેઠના હોલ ખાતે ગેરકાયદેસર વ્યાજ વસૂલાત કરતા શખ્સો વિરુદ્ધની ફરિયાદોના નિકાલ અંગે ઉપરાંત લોકોમાં જનજાગૃતિ આવે તે માટે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Ankleshwar A division, B division, rural અને જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારના નાગરિકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જે લોકો ધીરધારા પાસેથી ઊંચા વ્યાજે રૂપિયા લેતા હોય છે, ત્યારે તેઓને ખાનગી ધીરધારાના બદલે બેંકોમાંથી ઓછા વ્યાજે રૂપિયા કેવી રીતે મળી શકે તેની માહિતી પણ આપવામાં આવી હતી.
આજરોજ અંકલેશ્વર શેતના હોલ ખાતે Ankleshwar A division, B division, Ankleshwar rural police station, Ankleshwar GIDC વિસ્તાર તથા અંકલેશ્વરની આજુબાજુના જેટલા પણ લોકો છે તેના લાભાર્થ માટે આપણે ગેરકાયદેસર વ્યાજખોરીની પ્રવૃત્તિને કેવી રીતે કંટ્રોલ કરી શકાય, નાથી શકાય તેના માટે બે ઉદ્દેશ્ય સાથે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ઉદ્દેશ્ય એ હતો કે સૌપ્રથમ તો પોલીસ દ્વારા એવા જે લોકો આ પ્રકારની પ્રવૃત્તિના ભોગ બન્યા છે તેને સુધી પહોંચી શકીએ, તેમના પ્રશ્નો સાંભળી શકીએ અને એવા કોઈ પ્રશ્નો ધ્યાને આવે તો એને ધ્યાને લઈને આગળની કાયદેસરની કાર્યવાહી કરી શકીએ, તે માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું. અને બીજો ઉદ્દેશ્ય એ પણ હતો કે આ બાબતે લોકોમાં જે અવેરનેસ આવે અને એ લોકોને આ બાબતેની કાયદેસરની જે માહિતી જે છે, કાયદેકીય માહિતી જે છે તે મળી શકે તેના માટે બેંકના અધિકારીશ્રીઓ, નગરપાલિકાના અધિકારીશ્રીઓ તથા રેવન્યુના અધિકારીશ્રીઓ અને એની સ્કીમ બાબતેની ચર્ચા અને માહિતી આપવામાં આવી, જેમાં સખી મંડળ, બેંકની અલગ અલગ સ્કીમ, પ્રધાનમંત્રીશ્રીની યોજનાઓ તથા સરકારશ્રીની અલગ અલગ યોજનાઓ બાબતે પણ જાણકારી આપવામાં આવી. તથા આ કાર્યક્રમના અંતે લોકો દ્વારા જે પ્રશ્નો છે, લોકોની સમસ્યાઓ છે તેમને પણ પ્રશ્ન પૂછવાની એક તક આપવા આપી અને એમના જે પ્રશ્નો છે તેને પણ સાંભળવાનો એક પ્રયત્ન કરવામાં આવ્યો છે. પોલીસ વિભાગ, રેવન્યુ વિભાગ, નગરપાલિકા તથા બેંકના એ આ સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.